જૂનાગઢમાં અનુસૂચિત જાતિના યુવકને ગોંડલના ધારાસભ્યના પુત્ર દ્વારા માર મારવામાં આવતા અનુસૂચિત જાતિના લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ અને તેમના મિત્રો દ્વારા જૂનાગઢ એનએસયુઆઈના પ્રમુખ અને અનુસૂચિત જાતિના આગેવાન સંજય સોલંકીનું અપહરણ કરીને ગણેશગઢમાં જય ઢોર માર મારવામાં આવ્યો હતો સોલંકીનું ગોંડલના અપહરણ કરીને માર માર્યો હતો આ બાબતને લઈને ફરિયાદ થઈ છે જેને અનેક દિવસો વીતી ગયા છતાં પણ ગણેશ જાડેજાની ધરપકડ ન કરવામાં આવતા અનુસૂચિત જાતિના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે રોષે ભરાયેલ ધુરાજી અનુસૂચિત જાતિના લોકોએ તાત્કાલિક ગણેશ જાડેજાની ધરપકડ કરવાની માંગ સાથે

જે બાબતે તાત્કાલિક ધરપકડ થાય તે માટે આજે આવેદન પત્ર આપી અને અમે આ ગણેશને ને કહીએ છીએ કે તું બે છત્રી નો છાતી વાળો હોય તો આ પંદર પંદર જણા ને સાથે લઈને હુમલો કરે છે એની જગ્યાએ ક્યાંક કેટલો વળી ને બતાવ તો તમને ખબર પડે અને બીજું કે અમે અનુસૂચિત જાતિના ના એજ લોકો છે કે જે એક એક વ્યક્તિ છપ્પન છપ્પન જણાને ચીરી નાખે અને અમારો ભીમા કોરેગાવ નો ઇતિહાસ જાણી લેજે કે અમે શું જોઈએ તો અનુસૂચિત જાતિના

જુનાગઢ જિલ્લા અનુસ પ્રમુખ રાજુભાઈ સોલંકીના પુત્ર સંજય સોલંકી ઉપર ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાસિંહ જાડેજાના પુત્ર ગણેશે અને તેના દસ પંદર મળકિયાઓએ અપહરણ કરી અને જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી એ બનાવને આજે આઠ દસ દિવસ થઈ ગયા હોય પણ હજી કોઈ પગલાં એમાં કોઈ કાયદેસર પગલાં લીધેલા ન હોય હવે જો કોઈ આજ આજ બનાવ કોઈ સામાન્ય વ્યક્તિ કરે તો તાત્કાલિક એક્શન લેવામાં આવે છે

હરગે પ્રશ્ન એના કરતા તાત્કાલિક જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજાની ધરપકડ કરવી એવા દલિત આગેવાનની માંગ છે